Friends, welcome to Meaning in Gujarati channel. Kneel. Kneel શબ્દનો અર્થ ઘૂંટણીએ નમવું, ઘૂંટણીએ પડવું કે પ્રણિપાત કરવો થાય છે. Kneel શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She asked her son to kneel down. અર્થાત તેણે તેના પુત્રને ઘૂંટણીએ પડવા કહ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. The priest asked devotees to kneel. એટલે કે પૂજારીએ ભક્તોને ઘૂંટણીએ પડવા કહ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. People sometimes kneel to pray in front of God. અર્થાત લોકો કેટલીકવાર ભગવાનની સામે પ્રાર્થના કરવા માટે ઘૂંટણીએ પડે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.